રાજકોટ દુર્ઘટના બાદ પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. ફાયર એનઓસી અને અન્ય બાબતોને લઈને પાલિકા તંત્ર દ્વારા જર્જરિત મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના હજારો મકાનોને પાલિકા તંત્ર દ્વારા નોટિસ પાઠવવામાં આવતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે, જેને લઈને આજે પાલિકાની વડી કચેરી ખાતે ધારાસભ્ય, મેયર, સાંસદની અને તેમજ જવાબદાર અધિકારીઓની મીટિંગ મળી હતી.
વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં આજે મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠક ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનો સંદર્ભે મળી હતી. મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં ડેપ્યુટી કમિશનર અર્પિત સાગર, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ધારાસભ્ય કેયુર રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ ખાતે આગ દુર્ઘટના બાદ બીજી કોઈ દુર્ઘટના ગુજરાતમાં ન બને તે માટે તંત્ર કડક રાહે કાર્યવાહી કરી રહ્યું છે. તેવામાં ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે. જો કે એક સાથે હજારોની સંખ્યામાં મકાનોને નોટિસ પાઠવવામાં આવતા આ મામલે લાભાર્થીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જે બાબતે આજે કોઈ ઉકેલ લાવવા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના વડોદરા વિભાગના જવાબદાર અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠકના અંતે રીસર્વે કરવાની સહમતિ આપવામાં આવી હતી અને કેટેગરી વાઇઝ મકાનોને વિભાજિત કરી સૌથી વધારે ભયજનક મકાનોને ઉતારવા સહિતની કામગીરી કરવા માટેના નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ બેઠક પૂર્ણ થયા બાદ બેઠકમાં હાજર સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની, દંડક બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા અને ચૈતન્યભાઈ દેસાઈએ માહિતી આપી હતી. તો બેઠકમાં થયેલી ચર્ચા અને તેના અનુકરણ અંગે ગુજરાત હાઉસિંગ બોર્ડના કાર્યપાલક ઇજનેર અમિત મેનકરે માહિતી આપી હતી.
કયા કયા મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી છે?
એકચ્યુઅલી આ સંકલન બેઠક નહોતી. હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનોના નોટિસ આપવાના મુદ્દેની મિટિંગ હતી. મિટિંગ હજુ ચાલુ જ છે. મારે એક અન્ય કાર્યક્રમમાં જવાનું હોવાના કારણે હું નીકળ્યો છું. ચૂંટાયેલા પ્રતિનિધિઓની, માનનીય મેયરશ્રી, ચેરમેનશ્રી અને અમારા ધારાસભ્યશ્રીઓની, ડેપ્યુટી કમિશનરશ્રીને એ જ વાત હતી અને ગુજરાત હાઉસિંગ બોર્ડના કર્મચારી અધિકારીશ્રીઓ આવ્યા છે એમને કે જે પણ આપ કરી રહ્યા છો એ માનવતાના ધોરણે કરીએ અને જે ટેકનિકલ ઇસ્યુઝ છે એની હમણાં ચર્ચા ચાલુ છે. તો એક સારા વાતાવરણમાં ચર્ચા ચાલુ છે એટલે રિઝલ્ટ સારો આવશે. Thank you.